સુરેન્દ્રનગર જિલ્લાના મોટાભાગના હાઇવે કોંગ્રેસે ચક્કાજામ કર્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત મતદાર યાદીમાંથી હજારો નામ દૂર કરાયાના આક્ષેપ સાથે સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે જોરદાર વિરોધ પ્રદર્શન કરીને હાઇવે ચક્કાજામ કરવામાં આવી રહ્યા છે. રસ્તાઓ ઉપર ટાયરો સળગાવીને તેમજ આડશો મૂકીને Ahmedabad Malvan Dhrangadhra highway, Bahucharaji Dasada Malvan highway, Dasada Surendranagar highway, વઢવાણમાં ધોળી પોળ, શિયાણીની પોળ, લીંબડી નેશનલ હાઇવે, જૈનાબાદ ચોકડી, નાવિયાણી દસાડા રોડ વગેરે રસ્તાઓ ઉપર કોંગ્રેસના કાર્યકરો ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. બજાણા પોલીસ દ્વારા અસંખ્ય કોંગ્રેસી કાર્યકરોને ડિટેઇન કરવામાં આવ્યા છે.
જિલ્લાની અંદર પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા મોટા પાયે ષડયંત્ર કરી હજારો હજારો લોકોના મતદાર યાદીમાંથી નામ દૂર કરવાનું જે પાપ કરવામાં આવ્યું છે, એની વિરુદ્ધની અંદર સુરેન્દ્રનગર જિલ્લાનો એક એક કોંગ્રેસ કાર્યકર્તા આજે રોડ ઉપર લડાઈ લડી રહ્યો છે. ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના બધા જ કાર્યકર્તાઓએ સુરેન્દ્રનગર જિલ્લાના અનેક હાઈવેને ચક્કાજામ કરી દેવામાં આવ્યા છે. આજે અમદાવાદ વિરમગામ માલવણ કચ્છ હાઈવેને અનેક જગ્યાએ બ્લોક કરી અને ટ્રાફિક ચક્કાજામ કરવામાં આવ્યું છે. બહુચરાજીથી માલ દસાડા માલવણ અને સુરેન્દ્રનગર સુધીનો હાઈવે પણ ચક્કાજામ અનેક જગ્યાએ કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરની અંદર ધોળીપોળ, સિયાણીની પોળ પાસે પણ ચક્કાજામ કરવામાં છે. સાથે સાથે આજે લીંબડી નેશનલ હાઈવેને પણ ચક્કાજામ કરવાના કાર્યક્રમો આપવામાં આવ્યા છે. આજે કોંગ્રેસનો એક એક કાર્યકર્તા દેશના, ગુજરાતના નાગરિકો માટે, એના મતાધિકાર માટે આજે લડી રહ્યો છે. ચૂંટણી પંચ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે કામ કરી રહ્યો છે. જે જે લોકોએ ફોર્મ નંબર સાત બોગસ ભર્યા છે એની સામે આજે તંત્ર, પોલીસ કે ચૂંટણી પંચ કોઈ જ કાર્યવાહી કરવા તૈયાર નથી અને એક રીતે એમને છાવરવાનું કામ કરી રહ્યું છે. એને તો દસ દસ વર્ષની જેલની સજા થાય એટલી ગંભીર જોગવાઈઓ હોવા છતાં હજી સુધી આજની તારીખમાં એક પણ એફઆઈઆર ફાટી નથી. અમે લોકોએ નામ જોગ ફરિયાદો આપી છે કે આટલા આટલા લોકોએ આ લોકશાહીને લાંછન લગાડવાનું કામ કર્યું છે, લોકોના મતાધિકાર છીનવવાનું કામ કર્યું છે, એની સામે તમે એફઆઈઆર દાખલ કરો, પરંતુ હજી સુધી દાખલ કરી નથી. આજે અમને બજાણા પોલીસે સેંકડો અમારા કાર્યકર્તાઓને ડિટેન કરીને અમને પોલીસ સ્ટેશન લાવ્યા છે, પરંતુ અમે કોઈ પણ સંજોગોમાં ડરવાના નથી, અમે ચલિત થવાના નથી, આખરી દમ સુધી અમે લડવાના છીએ. અને આજના માધ્યમથી અમે તંત્રને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જે જે ગુનેગારો છે એની સામે જે સંવિધાનિક કાર્ય કરી, જે કંઈ કાનૂની કાર્યવાહી છે એ કાનૂની કાનૂની કાર્યવાહી કરવામાં આવે, અન્યથા અમારે અમારા જીવની આહુતિ પણ આપવી પડશે તો અમારાથી અમે ખચકાશું નહીં.
ના મહેમાન, આપણા હાથુર જ છે બધું. ઘડીક વાર તમે ઉભા રહેશો તો બીજા ઉભા રહેશે. લા ઇસ્માઇલ ભી ના દાણા દી યાર, ગાડીએ જાતી હે યાર.
जब जब पुलिस डरती है। આવ ગઈ પણ આવ ગઈ રી આવ ગઈ। जब जब सरकार डरती है, पुलिस को आगे कर।
નંબર સાત રદ કરો,
रद्द करो भाई, रद्द करो, रद्द करो भाई, रद्द करो। होश में आओ, होश में आओ। पुलिस को आगे करती है, पुलिस को आगे करती है।
એટલે ગાડી અરજ મારે તો હમ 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 બધાને હેરાન કરવાના. હમ હમ
रोड चक्का जाम का ऐलान किया हुआ है सुरेंद्रनगर डिस्ट्रिक्ट में, सभी न्यूज़पेपर में आ गया।
હમ
રોડ ચક્કા જામ
હમ
બીજાને કેટલી
હમ
તમારે જે વિરોધ કરવો હોય તમે સાઈડમાં જઈને કરો, કલેક્ટર ઓફિસે જઈને કરો.
કલેક્ટર તો કરે ભાઈ.